તો ભરૂચ જિલ્લામાં આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે મતદાન શરૂ થયું છે. ત્યારે ઓગણત્રીસ ગામના બેતાલીસ બૂથો પર મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે, જેમાં મતદાન મથકોમાં વહેલી સવારે મતદારોની લાંબી લાઈનો જોવા મળી. ત્યારે આછોદ બેઠક પર બત્રીસ હજાર ચારસો અઠ્ઠાણું મતદારો મતદાન કરશે. તો ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ નાહિયેર ગામે મતદાન કર્યું હતું. ત્યારે મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરી છે. ત્યારે સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાશે. તો મહત્વના સમાચાર કહી શકાય ભરૂચથી. ત્યારે ભરૂચના આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે મતદાન શરૂ થયું છે. ત્યારે ઓગણત્રીસ ગામના બેતાલીસ બૂથો પર મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ત્યારે મતદાન મથકોમાં વહેલી સવારથી લાંબી લાઈનો મતદારોની જોવા મળી. તો આછોદ બેઠક પર બત્રીસ હજાર ચારસો અઠ્ઠાણું મતદારો મતદાન કરશે. ત્યારે ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ નાહિયેર ગામે મતદાન કર્યું હતું. ત્યારે મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે તેમણે અપીલ કરી હતી. ત્યારે સાંજે છ વાગ્યા સુધી મતદાન ચાલુ રહેશે. ત્યારે મતદાન મથકોમાં વહેલી સવારથી જ મતદારોની લાંબી લાઈનો જોવા મળી. ત્યારે આછોદ બેઠક પર બત્રીસ હજાર મતદારો મતદાન કરશે. ત્યારે ઓગણત્રીસ ગામના બેતાલીસ બૂથો પર હાલ મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે. તો ભરૂચ જિલ્લામાં આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે મતદાન શરૂ થયું છે. ત્યારે ઓગણત્રીસ ગામના બેતાલીસ બૂથો પર મતદાન પ્રક્રિયા શરૂ કરાઈ છે. ત્યારે મતદાન મથકોમાં વહેલી સવારથી જ મતદારોની લાઈન જોવા મળી. ત્યારે આછોદ બેઠક પર બત્રીસ હજાર ચારસો અઠ્ઠાણું મતદારો મતદાન કરશે. તો ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ નાહિયેર ગામે મતદાન કર્યું. ત્યારે મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે પણ અપીલ કરી છે. ત્યારે સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાશે. તો મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે ધારાસભ્યએ અપીલ કરી છે. તે ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ નાહિયેર ગામે મતદાન કર્યું હતું. ત્યારે બત્રીસ હજાર ચારસો અઠ્ઠાણું મતદારો આછોદ બેઠક માટે મતદાન કરશે. ત્યારે ઓગણત્રીસ ગામના બેતાલીસ બૂથો પર મતદાન યોજાઈ રહ્યું છે. તો ભરૂચમાં આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે મતદાન શરૂ થયું છે. ત્યારે ઓગણત્રીસ ગામના બેતાલીસ બૂથો પર હાલ આ મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ત્યારે મતદાન મથકોમાં વહેલી સવારથી જ મતદારોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. ત્યારે આછોદ બેઠક પર બે બત્રીસ હજાર ચારસો અઠ્ઠાણું મતદારો મતદાન કરવાના છે. ત્યારે ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ પણ નાહિયેર ગામે પોતાનો મત આપ્યો છે. ત્યારે મત આપીને તેમણે મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે પણ અપીલ કરી હતી. ત્યારે આજે સવારે સાત વાગે શરૂ થયેલું મતદાન સાંજે છ વાગ્યા સુધી ચાલવાનું છે. તો મહત્વના સમાચાર ભરૂચથી કહી શકાય. ત્યારે ભરૂચમાં આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે મતદાન શરૂ થયું છે.